સેલવાસમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મધુબન ડેમના 10 દરવાજા 2.20 મીટર ખોલી નાખવામાં આવ્યા છે. ડેમના 10 દરવાજા ખોલતા 86,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું.
કેન્દ્રીય શાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં છેલ્લા 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો આ વિસ્તારના સૌથી મોટા ડેમ એવા મધુબન ડેમના ઉપરવાસમાં પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ડેમમાં 74,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમનું રૂલ લેવલ હાલ 71.80 મીટર છે, જેને જાળવવા ડેમના તમામ 10 દરવાજા 2.20 મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને 86,000 ક્યુસેક પાણીને દમણગંગા નદીમાં છોડાતા નદી હાલ બે કાંઠે વહી રહી છે. સેલવાસમાં સિઝનના પડેલા કુલ વરસાદની વાત કરીએ તો અત્યાર સુધીમાં દાદરાનગર હવેલીના પાટનગર સેલવાસમાં 55 ઇંચ, ખાનવેલમાં 52 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદથી જનજીવન ઠપ્પ થયું છે. જોકે આ વિસ્તારમાં મુખ્ય પાક તરીકે ડાંગરનું વાવેતર કરવામાં આવતું હોય ખેડૂતોમાં સારા વરસાદને લઈ ખુશીનો માહોલ છવાયો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણીમાં ભરાવાના તેમજ રસ્તાઓના ધોવાણ થવાની ઘટનાઓ પણ યથાવત છે.